જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું mtvirva YouTube ચેનલમાં. મુંગલપુરની મેલડીમાંનો રોચક ઇતિહાસ. મિત્રો, આજે આપણે જાણીશું બે મુખવાળા મેલડીમાંનો રોચક ઇતિહાસ. બોટાદ જિલ્લાના બરવાળા ગામથી માત્ર 4 કિલોમીટર દૂર મુંગલપુર ધામ આવેલું છે. કહેવાય છે કે આખી સૃષ્ટિમાં માત્ર બે મુખવાળા બે જ માતાજી છે. એક છે ચોટીલામાં બિરાજેલા ચામુંડામાં અને બીજા છે મુગલપુર ધામના મેલડીમાં. આશરે 150 વર્ષ પહેલાંની આ વાત છે. મોતી તલસાણિયા નામનો કોળી આ ગામમાં રહેતો હતો. એમાં મેલડીનો પરમ ભક્ત હતો અને તેના બાપ દાદાએ મેલડીમાને બેસાડ્યા હતા. હવે એવું બન્યું, એક દિવસ આ મોતી તલસાણિયા વહેલી સવારે ગાડું જોડીને પોતાના ખેતરમાં જઈ રહ્યો હતો. ધીરે ધીરે ગાડું જ્યાં 5 ગામના સીમાડા ભેગા થતા હતા ત્યાં રસ્તામાં એક જંગલ આવતું હતું, ત્યાં પહોંચ્યું. ત્યાં સામે રૂપરૂપના અંબા જેવી એક બાઈ માથે ભાત લઈને આવીને અને સામે આવીને ઊભી રહી અને મોતી તલસાણિયાને કહે છે, હે ગાડાવાળા, ગાડું ઊભું રાખ. મોતી તલસાણિયા ગાડું ઊભું રાખીને નીચે ઉતર્યો. ત્યારે આ બાઈ તેને ભાત જમવાનો આગ્રહ કરે છે. હવે મોતી તલસાણિયા જેવા જમવા બેઠા ત્યાં તો ઝાડીઓની પાછળથી એક પછી એમ એક બીજી 6 બાયો નીકળીને સામે આવી અને સામે આવીને ઊભી રહી. ત્યારે મોતી તલસાણિયાએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યાં તો તે બધી બાઈઓ ખડખડાટ હસવા લાગી. બધી બાઈઓ કિકિયારીયું પાડતા પાડતા એક પછી એક એમ સાતે બાયું પોતાના અસલ ચૂડેલના ભયંકર સ્વરૂપમાં આવવા લાગી. આ મોતી તલસાણિયાની સામે સાતે ચૂડેલો આંટા મારવા લાગી અને કહેવા લાગી,
અમારે તો તારી સાથે લગ્ન કરવા છે અને તારા ઘરે આવવું છે.
હવે મોતી તલસાણિયા વિચારીને કહે છે, હું તમને ઘરે તો લઈ જાઉં, પણ મને એક દિવસનો સમય આપો. ઘરે જઈને ઘરડાબાને પૂછીને આવું, પછી હું તમને મારી સાથે લઈ જઈશ. આ સાંભળી સાતે ચૂડેલે મોતી તલસાણિયાને ઘરે પાછો આવવા દીધો. હવે તો ઘરે આવીને ઘરના ગોખલામાં બેઠેલી મેલડીમાને પ્રાર્થના કરે છે, હે મા મેલડી, મારા બાપ દાદાએ તને અહીંયા બેસાડ્યા છે એટલે તું કરડીમાં થઈ. હવે મારે તારો જ આધાર છે. હે માં, હું તો સાત સાત ચૂડેલોને ઘરે લઈને આવવાનું વચન આપીને આવ્યો છું. હવે માં, તું જ મને કંઈક રસ્તો બતાવ. ત્યાં તો ગોખલામાંથી આંખો અંજાઈ જાય તેવો પ્રકાશ પ્રથરાઈ ગયો અને ત્યાંથી એક અવાજ આવ્યો કે હે મારા મોતિયા, તું ખોટી ઉપાધિ ન કર. એ સાતે ચૂડેલોને વશમાં કરી એની માથે કાળી નાગણી થઈને બેસું તો માનજે કે મેલડી બોલી હતી. તું કાલે સવારે ગાડું જોડીને ખેતરે જવા નીકળજે, સાથે તારા ખીચામાં એક કાચનો શીશો લેતો જજે, પછી બાકીની વાત તને જંગલમાં જ કરીશ. આટલું બોલી મા મેલડી અધ્યધન થઈ ગયા. હવે બીજે દિવસે મોતી તલસાણિયા ગાડું જોડીને ખેતરે જવા નીકળે છે. ત્યાં તો રસ્તામાં ગામના સીમાડે આવેલા જંગલમાં પહોંચતા જ પેલી ભાતવાળી બાઈ સામે આવીને ગાડું ઊભું રાખવાનું કહ્યું. જેવો મોતી તલસાણિયા નીચે ઉતર્યો ત્યાં તો ઝાડીઓની પાછળથી બીજી 6 બાઈઓ નીકળી અને પૂછવા લાગી.
તારા ઘરડા બાને પૂછીને આવ્યો છો ને? આજે તો અમે તારી સાથે જ આવીશું.
હવે મોતી તલસાણિયાએ કહ્યું કે મને થોડોક સમય આપો, હું હમણાં જ ઝાડીઓની પાછળ જઈને આવું છું. એટલું બોલીને મોતી તલસાણિયા ઝાડીઓની પાછળ જઈને મા મેલડીને યાદ કરીને પ્રાર્થના કરે છે, હે મા માવડી, તે કીધું હતું કે બાકી વાત તને જંગલમાં જ કરીશ. હવે આગળનો રસ્તો તું જ સુજાડમાં. આ સાત સાત ચૂડેલોને સામે આવીને ઊભી છે. ત્યાં તો પ્રકાશના કુંજ પથરાયા અને મા મેલડી ત્યાં જ પ્રગટ થયા. બોલ્યા કે મારા મોતિયા, આ સાતે ચૂડેલોની વચ્ચે જઈને ઊભો રહે. તારા ખીચામાં રહેલા શીશાનું ઢાંકણું ખોલીને શીશો નીચે મૂકજે અને કહેજે કે હું તમને મારા ઘરે તો લઈ જાઉં, પણ મારા ઘરડા બાએ કહ્યું છે કે ચૂડેલ છે એની સો ખાતરી. જો આ શીશામાં તમે એકવાર ઉતરીને બહાર નીકળીને બતાવો તો જ એની ખાતરી થાય કે આ ચૂડેલ જ છે, પછી હું તમને ઘરે લઈ જઈશ. હવે મોતી તલસાણિયા એ તો આ સાતે ચૂડેલોને ઊભી હતી ત્યાં વચ્ચે આવીને ઢાંકણું ખોલીને શીશાને વચ્ચે મૂક્યો અને કહેવા લાગ્યો, અરે તમે આ શીશામાં એકવાર ઉતરીને બહાર નીકળીને બતાવો તો જ ખાતરી થાય કે તમે ચૂડેલ છો. આ સાંભળી ચૂડેલો કિક્યારીઓ કરતી કરતી પોતાના અસલ ચૂડેલના રૂપમાં આવી ને કહેવા લાગી કે એકવાર શું, અમે તો 21 વાર આ શીશામાંથી ઉતરીને બહાર નીકળીને શકીએ તેમ છીએ. આમ સાતે ચૂડેલો નાના સ્વરૂપમાં આવીને શીશામાં ઉતરી ત્યાં તો મોતી તલસાણિયાએ ઢાંકણું બંધ કરી દીધું. ત્યાં જ મા મેલડી પ્રગટ થયા અને કહ્યું, એ મોતીડા, આ શીશાને ખાડો ખોદીને ત્યાં જ દાટી દે અને તેની ઉપર ધૂળનો ઢગલો કર. પછી એક પથ્થર રાખી તેના પર મારું નામ લઈને કંકુનો ચાંદલો કરી દે. આ સાતે ચૂડેલોને ધરતીમાં સમાવીને એની માથે હું મુગલપુરની મેલડી બેસીશ. જ્યાં સુધી આકાશમાં સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી આ ચૂડેલો આ શીશામાંથી બહાર નીકળવા નહીં દઉં. માતાજીના કહેવા પ્રમાણે મોતી તલસાણે ત્યાં એક ખાડો કરી ને શીશાને દાટી દીધો. તેની ઉપરમાં મેલડીની બેસાડ્યા અને ત્યાં નાનું ડેરું પણ કરી દીધું. અને હવે વર્ષોના વર્ષો વીતવા લાગ્યા. આ મંદિર જંગલમાં હતું, તેથી કોઈ મા મેલડીના દર્શન કરવા આવતું નહીં અને માના ધૂપદીપ થતા નહીં. 1989માં મુગલપુરના મા મેલડીમાં મનોહર ભારતી બાપુના સપનામાં આવ્યા અને કહ્યું કે આ જંગલમાં હું બેઠી છું ત્યાં મારી પાસે કોઈ આવતું નથી, તું આ જંગલમાં મંગલ ઊભું કર જેથી મારા દર્શને લોકો આવી શકે. એટલે ભારતી બાપુએ આ જંગલમાં આવી જાડી ઝાખરાને સાફ કર્યા, માં મેલડીનું ત્યાં મંદિર બંધાવ્યું અને ત્યાં આશ્રમ બાંધ્યો. ત્યાં બધા માતાજીના દર્શને આવવા લાગ્યા. મુગલપુરના આ મેલડીમાની અનેક માનતાઓ રાખે છે અને તેમની માનતાઓ પૂરી થતાં અહીં શ્રીફળના તોરણ બંધાવે છે. કોઈ માણસો તાવા કરે છે તો કોઈ લોકો માંડવો કરે છે. આમ માતાજી અને ભક્તોના દુઃખ દૂર કર્યા છે. આજે પણ મુંગલપુરના મેલડીમાં સૌની મનોકામનાઓ પૂર્ણ કરે છે. બોલો મુગલપુરની મેલડીમાની જય.
તો મિત્રો, આવા જ વિડીયોઝ જોવા અને ઇતિહાસ જોવા માટે આજે જ અમારી ચેનલ MT વીરવાઈને સબસ્ક્રાઈબ કરો.